નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Gujarat માં દર વર્ષે ભાજપ પ્રવેશોત્સવ અને ગુણોત્સવ જેવા તાઇફાઓ કરી અને પ્રચાર કરવામાં આવે છે, પરંતુ સમગ્ર Gujarat માં સરકારી શાળાઓની સ્થિતિ સુધારવામાં રસ લેતી નથી. શિક્ષકોની ઘટની વચ્ચે જુદા જુદા ઉત્સવો અને ચૂંટણીના લક્ષી કામગીરીમાં સતત શિક્ષકોને વ્યસ્ત રાખી બાળકોના ભવિષ્યની સાથે આ ભ્રષ્ટ સરકાર ચેડા કરી રહી છે. ત્યારે સરકારી શાળામાં ઘટતા શિક્ષકો અને જરૂરી સુવિધાઓની માંગની સાથે આજ રોજ એટલે કે પચીસ જૂનના રોજ કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને આમ આદમી પાર્ટી દ્વારા Vadodara ની આમ આદમી પાર્ટી જે છે તેમના દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો હતો.
આજે અમે કલેક્ટર કચેરી પાસે રજૂઆત લઈને આવ્યા છીએ, આવેદનપત્ર, કે જે ગુણ ઉત્સવ ઉત્સવ અને પ્રવેશ ઉત્સવમાં મ્યુનિસિપલ શાળાઓમાં ખોટા ખર્ચા કરી અને તાયફાઓ સરકાર બતાવી રહી છે. ફક્ત દેખાવ પૂરતા જ આ બધા કાર્યો છે, કારણ કે શાળાઓ બરોડામાં હવે મ્યુનિસિપલની શાળાઓ બહુ ઓછી છે અને જે છે એ બી જર્જરિત, કે જ્યાંના ક્લાસરૂમમાં બેસવા છોકરાઓ ગરમીમાં આજે જે પરિસ્થિતિ એમની થાય છે તે અમે જોઈ આવ્યા છીએ. અમારી માંગ છે કે આ બધા તાયફાઓ બંધ કરે, શાળાઓને સુધારકામ કરે તથા જ્યાં શિક્ષકો ઓછા છે તેની શિક્ષકોની ભરતી કરે અને સારું શિક્ષણ બાળકોને આપે, જેથી બાળકોનું ભવિષ્ય સુધરે. એ જ અમારી માંગ છે અને અમે આજે આવેદનપત્ર આપી અને આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી સરકાર આની પર ધ્યાન આપશે તે માટે આવ્યા છીએ.